જોખમી કાર સ્ટંટ કરનારા પકડાયા છે. સ્ટંટ કરનારા 5 યુવાનોની ધરપકડ કરવામાં આવી. સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ગેલશા જોવા મળી. કોલવેરા ડુંગર પર કારમાં બેસીને સ્ટંટ કર્યા. દાદરાનગર હવેલીના યુવાનોએ સ્ટંટ કર્યા હોવાનું સામે આવ્યું છે. સ્ટંટ કરતો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ફેમસ થવાની ગેલશામાં આ પ્રકારે અવારનવાર સ્ટંટ કરવાના જોખમી વિડીયો સામે આવે છે. સંવાદદાતા માનવ ફોનલાઈન પર જોડાયા છે. માનવ, વલસાડમાં જોખમી કાર સ્ટંટ કરનારા પકડાયા છે, શું વિગતો?
નેહા, આપને જણાવવાનું કે જે આ દ્રશ્યો જે આપ ટીવી પર જે ચલાવો છો એ દ્રશ્યો અતિશય જોખમી દ્રશ્યો છે, કારણ કે કોઈ જાહેર રસ્તા પરના દ્રશ્ય નથી, પરંતુ એક ડુંગર ઉપર જે પ્રવાસન સ્થળ છે ત્યાં આગળ આ પ્રકારે જ્યારે ભારે વરસાદ હોય, વાદળછાયું વાતાવરણ હોય અને ત્યારે આ યુવાનો દ્વારા આ રીતે જોખમી રીતે સ્ટન્ટ કરવામાં આવે તો પોતાનો તો જીવ જોખમમાં નાખે જ છે, પણ અન્ય લોકોના પણ જીવ જોખમી શકે. જો અહીંથી તો નીચે પડે તો 100% તેઓનું મોત પણ થાય, એટલી એ ઊંચાઈ વાળો વિસ્તાર છે અને ત્યાં આ પ્રકારે જોખમી સ્ટન્ટ કરે તેને લઈને ક્યાંક ને ક્યાંક અનેક સવાલો ઉભા થાય છે. પરંતુ કપરાડા પોલીસે તાત્કાલિક આ પાંચેય યુવાનોની ધરપકડ કરી લીધી છે. આ જે યુવાનો છે તે દાદરાનગર હવેલીના રાંધા વિસ્તાર હોવાનું બહાર આવ્યું છે અને પોલીસે તેમને પર તરત કાયદેસરની કાર્યવાહી કરી છે. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આપનો આભાર.